નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપણે વાત કરીશું શેર માર્કેટની. ભારતીય શેર માર્કેટમાં શું સ્થિતિ છે, કઈ કઈ ખાસ બાબતો છે તેની પર આપણે ચર્ચા કરીશું. ખાસ કરીને આ સપ્તાહની વાત કરીએ તો આ સપ્તાહમાં ક્યાંક ને ક્યાંક થોડે ઘણા અંશે સારા સમાચાર ચોક્કસથી સામે આવી રહ્યા છે. સુધારા પર જે માર્કેટની શરૂઆત આ સપ્તાહ પર થઈ હતી ત્યારે આજે માર્કેટની કેવી સ્થિતિ રહેશે તેની પર આપણે ચર્ચા કરીશું. ગઈકાલે માર્કેટે સમગ્ર દિવસ દરમિયાન કેવી સ્થિતિ રહી હતી, કેવો કારોબાર કર્યો ગઈકાલે તેના પર સાથે ચર્ચા કરીશું અને ગ્લોબલ સંકેત શું મળી રહ્યા છે તેના પર ખાસ કરીને ચર્ચા કરીશું. તેની અસર કોઈ જોવા મળશે કે કેમ તેની પર ચોક્કસથી આપની ચર્ચા આજની રહેવાની છે. સાથે જ દર્શક મિત્રો, ત્યારબાદ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ અમે આ કાર્યક્રમમાં લેતા હોઈએ છીએ. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેરબજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલા શરૂઆત કરીએ આ સપ્તાહમાં માર્કેટ કેવું કેવો કારોબાર કરી રહ્યું છે, ગઈકાલે કેવો રહ્યો સમગ્ર દિવસ અને સાથે આજે કઈ કઈ ખાસ બાબતો દર્શક મિત્રો માટે ધ્યાન રાખવાની છે.
તો ગઈકાલની આપણે વાત કરીએ એ પહેલા આપણે થોડુંક પાસ્ટમાં જઈએ અને થોડુંક ચાર્ટને સમજવાનો પ્રયત્ન કરીએ કે ચાર્ટ શું કહે છે, શું થયું છે. આપ જો તો આપણને માર્કેટમાં જે એક મુવમેન્ટ, અપમૂવ જે આપણને જોવા મળે, ત્યાં આપણને નવમી તારીખે આપણને ક્યાંક એક બ્રેક, સૌથી પહેલું બ્રેક આપણને નવમી તારીખે, એટલે નવમી તારીખે આપણને સંકેત મળ્યો કે માર્કેટ હવે અહીંયા થાક્યો છે, ક્વાઇટ પોસિબલ ક્યાંક પ્રોફિટ બુકિંગ ના સંકેત દેખાતા હતા. તો we just hedged it, right? આપણે થોડાક મંદીમાં બેઠા નવમી તારીખે. તો that was the first indication. એનું કન્ફર્મેશન તમને ક્યારે મળે? કાયમ એક વસ્તુ છે કે પહેલો સિગ્નલ મળે છે ત્યારે તમે થોડોક ડાયલામામાં છો, means fifty fifty percent chances maybe આ તમારું જે એક વ્યૂ છે એ સક્સેસ જાય, ના પણ જાય, રાઈટ? તો ફિફ્ટી ફિફ્ટી ચાન્સ છે, તમે કન્ફર્મેશન માટે બેઠા છો. એટલે પહેલી પહેલી વાત તો કે નવમી તારીખે તમને સૌથી પહેલો વ્યૂ મળ્યો ઇન્ટ્રાડેમાં અને એ મળ્યો છે આપણને સવારે. આપણે જે સેકન્ડ કેન્ડલ જોઈએ પંચોતેર મિનિટના ચાર્ટમાં, અગિયાર વાગ્યે પિસ્તાલીસ મિનિટે આપણને એક ડોજી કેન્ડલ બનતી જોવા મળે.
દેખીતી વસ્તુ છે, જ્યારે ડોજી કેન્ડલ બને એટલે ઇનડિસિસિવનેસ છે અને એનો હાઈ કુદાવે તો તેજી કરવી, લો તોડે તો મંદી કરવી. આ એક સિમ્પલ લોજિક છે. તો we just weighted કે okay, maybe we advised selling with the high as a stop loss. Maybe we said, okay, let the day low or ડોજીનો લો તૂટે ત્યારે તમે મંદી કરો. પણ મંદી કરો એટલે પુટમાં, it was not a naked sell, કારણ કે it was the very first signal, તો નેકેડ સેલની પોઝિશન નથી. એ દિવસનો મીન્સ ડોજીનો જે લો હતો, that was twenty two thousand eight zero seven, એટલે આપણે એ આઠસો ગણીએ, કારણ કે સાયકોલોજીકલ ફિગર છે, એટલે બાવીસ હજાર આઠસો હું વાત કરી રહ્યો છું ફ્યુચર. અને એ દિવસનો લો એટલે નવમી તારીખનો લો, પહેલા કલાકનો લો હતો સાતસો એકાવન, એટલે આપણે સાતસો પચાસ કર્યું. એટલે આઠસો પચાસમાં જો તમે સેલ કરો તો સાતસો પચાસ is the second target. પચાસ પોઈન્ટ માટે તમે મંદી કરો કે ના કરો, depends upon the traders attention, કે ટર્મિનલ્સના સામે બેઠો છે, એના ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ, એ કઈ રીતના ટ્રેડ કરે છે, હાથ કઈ રીતના ચાલે છે, એના ઉપર જ બધું નિર્ભર હોય છે. Okay, then it came down till say દિવસનો લો સાતસો બે, એટલે તમે જો આઠસો માં મંદી કરી હોય તો તમને સાતસો બે એટલે around fifty to hundred point આપને દિવસ દરમિયાન નિફ્ટીમાં મળ્યા છે. હું ફ્યુચરની વાત કરું છું. ઓકે, તમે એ દિવસે એક્ઝિટ થઈ ગયા, right, because it was an intraday trade. First day is not a compulsion કે તમે જઈને પોઝિશન ક્રિએટ કરો. ઇન કેસ આપે પોઝિશન ક્રિએટ કરેલી છે અને આપ હોલ્ડ રાખો છો, તો બટ નેચરલ આપનો સ્ટોપ લોસ જે છે એ ડોજીનો જે high, that is eight hundred and forty five, તો એટ હંડ્રેડ એન્ડ ફિફ્ટી ના અબાવ તમારો સ્ટોપ લોસ છે. બીજા દિવસની વાત કરીએ તો બીજા દિવસે અગેન એટલે દસમી તારીખમાં પહેલી બે કેન્ડલ બ્લેક મારુબુઝો કેન્ડલ બની છે, again giving you a signal that market will come down, but it did not come down and it went on the higher side till eight twenty-nine. એટલે એટ ફોર્ટી ફાઈવ જે પ્રીવિયસ ડે નો હાઈ હતો એને બી ક્રોસ નથી કર્યો. જે પ્રીવિયસ ડે નો લો હતો સાતસો બે, એને તોડ્યો બી નથી. એના પહેલાના પહેલા કલાકનો લો જે સાતસો એકાવન હતો, રાઈટ, સાતસો એકાવન, યસ, સાતસો સાતસો ત્રેપન, નો, સાતસો એકાવન, ઓકે, એને બી તોડ્યો નથી. અને એ દિવસનો લો જે છે સાતસો ત્રેપન, એને બી તોડ્યો નથી. એટલે અહીંયા તમને એક થાય છે કે સાતસો એકાવન ને માન આપી રહ્યો છે. સાતસો બે તો ઓકે દિવસનો લો છે, પણ આપણે પહેલા કલાકના લોમાં બી વાત કરીએ તો અહીંયા એક સંકેત કે આપણને મળી રહ્યો છે. બોટમ ફિશિંગ કરાય ના કરાય, કારણ કે હાઈ એક નડતર હતો ડોજી, બટ અહીંયા કોઈ ડોજી કેન્ડલ નહોતી બની. છેલ્લી કેન્ડલ એટલે પંચોતેર મિનિટમાં છેલ્લી કેન્ડલમાં તમને ડોજી બનતી જોવા મળી, જેનો લો હતો બાવીસ હજાર સાતસો સત્તાણું. અગેન તમે જોઈ લો, એ આઠસો એક હતો, એ આઠસો એક ની નીચે સાતસો સત્તાણું નો લો બનાવ્યો છે અને બંધ આપ્યો છે આઠસો ચાર. અગેન અહીંયા તમે ડાયલામાં છો, તો જો ફ્રેશ ટ્રેડ ઇસ્યુ તમારે કરવું છે તો તમે નહીં કરો, બટ હા, if you have created a trade the day before, એટલે નવમી તારીખે with eight forty five above as a stop loss, તો તમે તમારી પોઝિશન બનાવીને બેઠા છો. આપ પુટ લઈને બેઠા છો તો બી આપ ઊભા છો. ત્યાંથી પછી તમને કન્ટિન્યુએશનમાં એક સેલિંગ જોવા મળે છે, which we saw at twenty one thousand eight hundred and thirty. ત્યાં સુધી આપણને મંદી જોવા મળે, રાઈટ? તો તમે you enjoyed around eight hundred, nine hundred points or thousand points. આપણે આઠસો નવસો પોઈન્ટ જ ગણો, આપણે હજાર પોઈન્ટ નથી કરવું. ત્યાં સુધી આવી ગયા. હવે આ મંદી કપાઈ ક્યારે? તમે ફરી પાછા માર્કેટ ક્યાંક તો તમારો ટ્રેલિંગ સ્ટોપ લોસ હશે. તો દેખીતી વસ્તુ છે કે ઓગણીસમી તારીખે પહેલા કલાકનો, મીન્સ ફર્સ્ટ કેન્ડલનો high low, it was twenty one nine ninety and twenty one eight one three. તો જો ટ્રેલિંગ સ્ટોપ લોસને આપ ફોલો કરો છો તો ટ્વેન્ટી વન નાઇન નાઇન્ટી એટલે આપણે બાવીસ હજાર કરી કે બાવીસ હજાર ઉપર નિફ્ટી ચાલશે, ટ્રેડ કરશે, તો we are off, right? Okay, let's see. ઓગણીસ તારીખે આપણને થર્ડ કેન્ડલમાં બાવીસ હજાર તેતાલીસ નો હાઈ કર્યો અને એકવીસ હજાર નવસો બે નો લો કર્યો છે. એટલે અહીંયા તમને પહેલો સિગ્નલ મળી ગયો કે ભાઈ, તમે તમારો જે stop loss, trailing stop loss જે છે એ અહીંયા ટ્રિગર થઈ જાય છે, કેમ કે twenty two thousand was your stop loss અને twenty two thousand forty three સુધી જઈને અને ક્લોઝર બી twenty two thousand thirty four seventy તમને જોવા મળે છે. એટલે ક્લોઝિંગ બી તમારા સ્ટોપ લોસથી ઉપર છે. એટલે ઓકે, અહીંયા તમને છે કે ઓકે, એક્ઝિટ. તો અહીંયા આપ એક્ઝિટ થઈ જાઓ છો. તો anything say twenty two thousand or twenty two thousand fifty, એના વચ્ચે તમે એક્ઝિટ થાઓ છો. હવે ખરીદી ક્યારે કરવાની? તો બટ નેચરલ છે, હવે તમારી ખરીદી શરૂ થઈ ગઈ, but we'll wait for the down decline. એના પછીની કેન્ડલમાં બાવીસ હજાર એકનો જ લો બનાવે છે અને માર્કેટ ઉપર આવી જાય છે, નિફ્ટી ઉપર આવી જાય છે. તમે પોઝિશન બનાવી શક્યા છો? નથી બનાવી શક્યા. વેરી ફ્રેન્ક ઇનફ, નવી પોઝિશન તમે નથી બનાવી શક્યા unless until you are a very aggressive risky player. Very aggressive risky player હોય તો જ, unless until you get a signal. એના પછીની કેન્ડલમાં, means last candle of the day, નાઇન્ટીન્થમાં તમને ડોજી કેન્ડલ બને છે. અહીંયા તમને સિગ્નલ મળે છે ડોજી.
કે હવે આ હાઈ ક્રોસ કરશે તો તમે તેજી કરશો. જો ધ્યાન રાખજો કે ઓગણીસમી તારીખે તમે મંદીમાંથી નીકળી ગયા છો નવસો નવસો પોઈન્ટ અરાઉન્ડ પ્રોફિટ લઈને. એટલે બટ નેચરલ છે, તમારે થોડું પેશન્સ રાખવાની જરૂર છે. You have not lost anything, you have increased your capital and you are waiting for the right time. અને દેખીતી વસ્તુ છે, પેશન્સની જ ગેમ છે. સાહસ એનો મતલબ એ નથી કે તમે ધીરજ ગુમાવીને બેસો. પેશન્સ મસ્ટ છે. પછી આપણે નેક્સ્ટ ડે આવી જઈએ, that is twenty second, એટલે બે દિવસ રજા આવતી હતી, એટલે we just waited. Twenty સેકન્ડમાં પહેલો પહેલા કેન્ડલનો લો બાવીસ એકસો છ્યાસી અને બાવીસ બસો પંચોતેર, બસો પંચો બોતેર છે એટલે બસો પંચોતેર. તો યસ, આપણને ત્યાં બસો અઠ્ઠાણું નો હાઈ સેકન્ડ કેન્ડલમાં જોવા મળ્યું, મીન્સ તમને સિગ્નલ મળી ગયું છે કે તમે બાય કરો with low as a stop loss. Again it came down till twenty two thousand two hundred and thirty one, પણ એ દિવસનો લો જે હતો બાવીસ હજાર એક, એને બ્રેક નથી કર્યો અને તમે અને બાવીસ હજાર બસો પંચોતેર ઉપર તમે જો ખરીદી કરી હોય ગ્રેજ્યુઅલી, તમે જો એવરેજિંગ બી કરતા હો વગેરે, whatever the way you trade depends. અહીંયા તમે પોઝિશન બનાવી એટલે બસો પંચોતેર થી બસો પંચોતેર થી ત્રણસો ગણો, ત્યાં તમે પોઝિશન બનાવી છે. ગઈકાલે અગેન માર્કેટ વોઝ, ગઈકાલનું માર્કેટ વાત કરીએ તો ટોટલ કન્સોલિડેશન માર્કેટ. ગઈકાલના માર્કેટમાં એક ચિંતા, હવે તમે સ્ટોપ લોસ શું રહેશે તો બાવીસ હજાર પચાસ, બાવીસ હજાર સો, એના વચ્ચેનો તમારો સ્ટોપ લોસ રહેશે, રાઈટ? તો તમે ખરીદી કરી છે નવી બસો પંચોતેરમાં અને આપનો સ્ટોપ લોસ રહેશે બાવીસ હજાર પચાસ, એટલે બસો અઢીસો પોઈન્ટનો સ્ટોપ લોસ રાખીને તમારે આગળ ચાલવાનું છે, ઓર વન અવર લો ઇન્ટ્રાડેમાં, રાઈટ? તો પોઝિશનમાં આ સ્ટોપ લોસ છે દૂરનો અને ઇન્ટ્રાડેમાં વાત કરીએ તો પહેલા કલાકનો લો તમારો સ્ટોપ લોસ છે, that is twenty two thousand three hundred and fifty two or anything between twenty two thousand three hundred to three hundred and fifty two, એટલે તમે લોસમાં નથી. મે બી બ્રોકરેજ થોડી ઘણી કદાચ જતી હોય, depends upon. Okay, let's see. Gift Nifty આજે સંકેત આપે છે કે ગઈકાલનો જે હાઈ હતો ચારસો અડતાલીસ, twenty two thousand four forty eight, એના ઉપર ઓપન થશે. હવે નિફ્ટી જો બાવીસ હજાર ચારસો અડતાલીસ ઉપર ઓપન થાય છે અને આ મેન્ટેન કરે છે, તો મિત્રો સમજી લેજો, અહીંયાથી માર્કેટ જે ગઈકાલે તમને એકદમ સુસ્ત વાતાવરણ આપે, વિક્સ જે એક સમય ગઈકાલે દસ થી નીચે આવી ગયું હતું, પછી બંધમાં ઉપર આવી ગયું છે થોડું, પણ વિક્સ જે એકદમ નીચે આવી ગયું હતું, માર્કેટને એકદમ ડલનેસ આપી દીધેલી, આજે એટલું જ રિવર્સ થઈ જશે. આજે કાં તો કાલે એક્સપાયરી છે કાલે મહિનાની. તો ધ્યાન રાખજો, એલર્ટ રહેજો કે તમને બહુ મોટી મુવમેન્ટ જોવા મળશે. બંને બાજુ મળશે, એવું નથી કે એક જ બાજુ મળશે. મે બી કદાચ શરૂઆતમાં ચારસો પંચાવન કે ચારસો અડતાલીસ ઉપર ઓપન થાય, ભલે બે પોઈન્ટનું ગેપ અપ ઓપનિંગ આપે અને ત્યાંથી માર્કેટ ખેંચી જાય, સારું એવું ખેંચી જાય. ક્યાં સુધી ખેંચી શકે છે, ચલો આપણે એ બી જોઈ લઈએ છે. તો ચારસો સત્તાવન ઉપર જો ટ્રેડ કરે છે કેશમાં, કે ગઈકાલનો હાઈ હું સ્પોટમાં ગણું તો ગઈકાલનો હાઈ સ્પોટમાં ચારસો સુડતાલીસ અડતાલીસ જ હતો, તો ઓકે, એને હું ફ્યુચર કેશમાં લઈ જાઉં છું તો ચારસો સત્તાવન. જો ચારસો સત્તાવન ની ઉપર ઓપન થાય છે અને એને મેન્ટેન કરે છે તો every possibility five twenty six initial initial movement એ ફાઈવ ટ્વેન્ટી સિક્સ આવી જશે. પછી ચારસો સત્તાવન બ્રેક નથી કરતો તો then four fifty seven becomes your stop loss અને પછી માર્કેટ ખૂબ જ સ્ટ્રોંગ રહેશે and that market can take you till twenty-two thousand eight hundred if I am not wrong. Yes. પછી એવરી પોસિબિલિટી માર્કેટને ઉપર જવાની. ગેપ ક્યાં આવે છે આપણે એ જોઈ લઈએ. તો very first level will be twenty two thousand, મેં ફાઈવ હંડ્રેડ ઉપરની વાત કરી લીધી છે, રાઈટ? એના ઉપરનો હું જોવા જાઉં લેવલ તો મને yeah five twenty two thousand eight hundred ની આસપાસ પણ મને દેખાય છે, રાઈટ? એમાં ફ્યુચરમાં હું વાત કરું લેવલ તો it crosses, yes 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 twenty-two thousand eight hundred, eight hundred thirty, somewhere in this range. એના આજુબાજુમાં, આઠસો ની આજુબાજુમાં બી આવી શકે છે. પછી આપનો ટાર્ગેટ આપ બે ત્રણ દિવસમાં બાવીસ હજાર આઠસો ની આસપાસ. તો આ મુવમેન્ટ દેખાય છે. હું કેમ પોઝિટિવ પોઈન્ટ ઓફ વ્યૂથી કહું છું? કારણ કે હવે જે રીતનો સિનારીઓ માર્કેટમાં ઊભો થયો છે ગ્લોબલી, તો એ ગ્લોબલ સિનારીઓ જોઈને મને એવું લાગે છે કે જીઓ પોલિટિકલ ટેન્શન જે વચ્ચે એસ્કેલેટ થઈ ગયો હતો, it will not. હવે તમને આ વોર કે ભાઈ આ મિસાઇલ અહીંયા આવીને આ મિસાઇલ ત્યાં ગઈ, હવે એ રીતની જોવા નહીં મળે. હવે quite possible the game would be a mind game.
જો દુશ્મનાટ થઈ ગઈ છે, દુશ્મનાટ છે ઓર થઈ ગઈ છે, તમે જે બી શબ્દ વાપરો, કડવાશ છે, તો ચલો આપણે મસલ પાવરથી ફાઇટ નથી કરતા, આપણે આપણા વેપન્સથી ફાઇટ નથી કરતા, but this people will always fight with mind. તો માઇન્ડ ગેમમાં anything is possible, anything is possible. Sanctions, એના વિરુદ્ધમાં ક્રૂડ પ્રોડક્શન ડાઉન કરી દે, ગમે તે કારણથી ગમે તે કરી દે, you never નો. ત્યાંથી પછી ઇકોનોમીને, બધી ઇકોનોમીને હર્ટ કરવાનું શરૂ કરી દે. તો કોશિયસ માર્કેટમાં રહેવું જરૂરી છે. વિક્સ ઘટ્યું છે ગઈકાલે, it is not a good sign. Option ટ્રેડર્સને yes, હાનિકારક થયો છે ગઈકાલે. તો બી ઓન the toes. જે તેજી આવી રહી છે એને હેજિંગ સાથે તમે એન્જોય કરો. Don't play or don't enter the market without hedging. Limited risk સાથે ટોટલ ફંડ પણ માર્કેટમાં ઇન્વોલ્વ ના કરતા. બસ આ જ મારી સલાહ છે. So be on the toes. Stock સ્પેસિફિકમાં AB capital means એબી ગ્રુપના તમામ શેરોમાં કંઈક હલચલ માર્કેટમાં દેખાય છે, તો looks good till expiry, one should be in A B Group. બીજો ઇન્સ્ટ્રુમેન્ટ જે મને ગઈકાલે દેખાયો હતો એ હું તમને જોઈને કહી દઉં કે which I like yesterday, L I C Housing Finance. Stop loss થોડોક દૂરનો છે, સાતસો પચાસ થી નીચેનો છે, થોડો દૂરનો સ્ટોપ લોસ છસો દસ ની નીચેનો છે. L I C Housing again looks good to me. S R F again looks good to me, right? તો છે બધા ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે which are in the limelight. તો one should be invested in the call section. આપ જુઓ તો હું છેલ્લા કેટલાક સમયથી I don't entertain other than futures, અને ફ્યુચરમાં બી ખાસ કરીને કોલ પુટ જેમાં તમે રમી શકતા હો છો. એટલે ફ્યુચરમાં બધામાં કોલ પુટ હોય છે, પણ વોલ્યુમ બી હોવું જોઈએ, તમને કામ કરવાની મજા બી આવી જોઈએ. તો normally I don't trade, means advise in small cap ને મિડ કેપ જ્યાં એમાં નથી, બટ એફ એન્ડ ના જેટલા બી શેર્સ છે અને એમાં બી ખાસ કરીને નિફ્ટી ફિફ્ટી, એમાં હું મારો મીન્સ પ્રયત્ન વધારે હોય છે કોન્સન્ટ્રેટ કરવાનું. એનું કારણ એ જ છે કે માર્કેટ તેજી તરફી છે તો આ બી આ બધા શેર્સ વધવાના જ છે, રાઈટ? તમે નિફ્ટી વધે છે એટલે નિફ્ટી ફિફ્ટીના શેર્સ વધવાના જ છે, બટ કારણ કે તમારી મૂડી સમાપ્ત ના થઈ જાય, you don't get lost, જે બે હજાર આઠમાં ઘણા મેં મિત્રોને મેં જોયા હતા, they were not connected to me, but આવેલા એવા વ્યક્તિઓ, જ્યારે ક્રેશ આવ્યું ત્યારે મને ઘણા વ્યક્તિઓ મારા પાસે આવ્યા અને બસ કે અમને હરેશભાઈ બહાર કાઢો, અમને હરેશભાઈ મદદ કરો, હરેશભાઈ અમને કંઈ માર્ગદર્શન આપો વગેરે વગેરે, રાઈટ? એ ના થવું જોઈએ. એટલે મેં ત્યાંથી જ કે લેટર ઓન હાલના તબક્કે જે કોરોના પછીની જે મુવમેન્ટ આવી છે, તો I have concentrate more on Nifty Fifty. એના પછી એ દાયરામાંથી થોડોક બહાર નીકળું, મેં દાયરો થોડુંક વિશેષ કરું તો નિફ્ટી ફ્યુચરના જેટલા બી શેરો છે, કારણ કે એ બધામાં તમે હેજિંગ કરી શકો છો. That is more important, that is more important. આજે હું તમને ફોર એક્ઝામ્પલ કહી દઉં, કોફી ડે ખરીદો, રાઈટ? તો કોફી ડેમાં તમે હેજિંગ શું કરશો? Not possible. હું કહી દઉં તમે આઈડિયા ખરીદો, આઈડિયામાં તમે હેજિંગ શું કરશો? કહેવાનો ભાવાર્થ એ છે કે જ્યાં તમે હેજિંગ કરી શકો છો, તમે એવા જ
તો ફરીથી જોડાવાની કોશિશ કરીશું. અજય હરેશભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
હાજી, આપનો અવાજ આવે છે. હવે આવે છે મારો અવાજ?
જી જી, આપ હાજી અધૂરી વાત પૂરી કરી છે.
હા, તો નિફ્ટી કે નિફ્ટી ફ્યુચર્સના જેટલા શેર એમાં તમે
અત્યારે હાલ કરી છે આપણે, શું સ્થિતિ રહેશે હરેશભાઈ તમામ વાત જણાવી છે. દર્શક મિત્રો માટે ખાસ જે પ્રકારે વાત કરીએ તો તમામ વાત અત્યારે કે શેર માર્કેટમાં કઈ કઈ બાબતો છે, કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ અને શું લેવલ્સ જે પ્રકારે રહેશે. હરેશભાઈ, જે પણ ચર્ચા કરી છે ઇન્સ્ટ્રુમેન્ટ વિશે તો ચર્ચા નથી કરી, પરંતુ જે પણ ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
ના ના ઇન્સ્ટ્રુમેન્ટ વિશે બી ચર્ચા કરી છે મેં, ઇન્સ્ટ્રુમેન્ટ વિશે બી ચર્ચા કરી છે. શિવમ, જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, જેટલે બી કરી છે, એમાં મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જે હા, મારા મિત્રો છે જેમને મેં આ બધું એડવાઇસ કરેલું છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો.
અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. Share બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.